મારા બેટા બેઠા બેઠા એસી વાળા રૂમમાં અને આપને ખેતીવાડીની બધી સલાહ આપે. હું એ આ ખેતી કરવા આવે છે. અમે એક ખેડૂત છીએ અને અમે વીડિયો બનાવીએ કે ખેતીમાં આ કરાય, આ ન કરાય, આ કરાય, આ ન કરાય, તો વીડિયો કોઈ ન જોવે. અને જે એસીમાં બેઠો બેઠો વીડિયો બનાવે ને એનો આખી દુનિયા વીડિયો જોવે. એનું કારણ શું? અમે સલાહ આપીએ છીએ એ કોઈને લેવી નથી, અને જે એસીમાં બેઠા બેઠા વીડિયો બનાવે ને એની સલાહ બધાને લેવી છે. તો હું આજ તમને જણાવું શીણાનું આપણું પૂરું જ્ઞાન તમને. જો તમને સારો વીડિયો લાગે તો જ જોજો, નકર સ્કીપ કરી દો અને વીડિયો કરજો બંધ. અને આપણે વાવ્યા છે શીણા, કારણ કે શીણાનું હું 5 વર્ષથી એક ધારો શીણા વાવું છું, એટલે મને પૂરો અનુભવ થઈ ગયો છે કે શું કરાય, શું ના કરાય. આપણે આમાં પહેલાં તો શીણાને આપણે ખેડ કરીએ, એટલે ખેડ તો ભારે જ કરવાની, કારણ કે શું છે, શીણા જેમ ખેડ સારી હોય ને એમ ખડ ન ઉગે. ખડ પહેલાં આપણે શીણા વ્યવસ્થિત ઉગી જાય બધાય. કોરવાણ કાઢીને અને પછી શીણાને પાણી નહીં પાવાનું, પીડ્યા રહેવા દેવાના એક મહિનો સુધી. તારીખ લખી લેવાની, એક મહિનો થાય આપણે પાણી એને પાવાનું, કારણ કે શીણા ફૂટ અને એને કોળામણ એક નંબર હોય છે. પછી આપણે બીજવાણીને પછી પાછા એને મેલી દેવાના, હાથી હાકીને ખાતર નાખીને અને પછી પાવાના. કારણ કે તમારે જો શીણાની મજા લેવી હોય, ઉતારો તમારે જો આમ એમાંથી કાઢવો હોય તો એને પાણી કમથી કમ પાવાનું, હોઈ શકે તો 4થી 5 જ પાણ પાવાના, એટલે શીણામાં તમારો ઉતારો થાય પરફેક્ટ. અને ફાલ આવવા ટાણે ફાલની દવા જરૂર મારવી, ઈળુની દવા જરૂર મારવી, એટલે કારણ કે ખેતી બધી આપણે એક નંબર કરવી પડે, કારણ કે 12 મહિનાનો રોટલો આપણો આમાં છે, બીજે ક્યાંય નથી. આપણે નથી બિઝનેસ, નથી દુકાનો, નથી કાંઈ, એટલે આપણે જોઈ વિચારીને અને બધું પગલાં લેવા.